Hello friends, welcome to Yashobhumi Textile, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ છે અને આજે આપણે લઈ આવ્યા છે જોરદાર એવું કલેક્શન, જે છે પ્રીમિયમ સેગમેન્ટમાં, એટલે કે હેવી વર્કની સાડી કે પાર્ટી વેર કલેક્શન, જેમાં તમે easily 35 to 55% margin આરામથી કમાઈ શકો છો.
क्या लाया खाना में? क्या लाया?
જો તમારું મોટું એવું શોરૂમ છે, તમારા કસ્ટમર પ્રીમિયમ ક્વોલિટી સાથે એક ફેન્સી, ડિફરન્ટ અને યુનિક વેર કરવું પસંદ કરે છે, તો આ કલેક્શન સ્પેશિયલી તમારા માટે હોય છે.
शुक्ला जी दाल लाया, दाल।
તો ચાલીએ, વાતો ઓછી કરીને કલેક્શન જોવા લાગીએ.
चावल लाया।
તો આજના વિડીયોનું આ ફર્સ્ટ આર્ટિકલ, ફર્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, ખૂબ જ જબરદસ્ત એવા વર્ક સાથે. વાત કરીએ ને ફેબ્રિકની, તો ફ્રેન્ડ્સ, તમને આ એક્રેલિક ફેબ્રિકની અંદર અવેલેબલ થાય છે અને તમે જોઈ શકો છો વર્ક લેરિયા pattern according totally golden zari embroidery work છે. પછી સાથે સાથે સિરોસ્કી ડાયમંડનું ટચઅપ છે. અને વાત કરીએ ડાઉન પેનલમાં, તો તમે જોઈ શકો છો ખૂબ જ હેવી વર્ક મળે છે, જેમાં તમને ગોલ્ડન ઝરી એમ્બ્રોઇડરી વર્ક સાથે મળે છે multi colour thread embroidery work અને સાથે સાથે તમે જોઈ શકો છો સિરોસ્કી ડાયમંડનું ટચઅપ છે. ટુ સાઈડ બોર્ડર અકોર્ડિંગ તમને મળે છે એમ્બ્રોઇડરી વર્કની લેસ, જે ખૂબ જ સુંદર લુક આપે છે આ સાડીને. ફ્રેન્ડ, જેમ કે તમે જાણો છો, ડેલી આપણા વિડીયોઝ જુઓ છો, તો યશોભૂમિ ટેક્સટાઇલ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને આપણા ત્યાં જે પણ વેરાયટી અવેલેબલ થાય છે એમાં જે સિરોસ્કી ડાયમંડ છે, બોર્ડરલેસ છે, એ આપણા ઇન હાઉસમાં જ રેડી થાય છે. અને એ જ રીઝન છે કે તમને અહીંયા વેરાયટી જે છે ટોટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં અવેલેબલ થઈ જાય છે. અને જેથી જો તમારે જોડાવું છે મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે, તો તમારે કરવાનું છે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ અને તમારી ઓર્ડર બુક. વાત કરીએ બ્લાઉઝ પીસની, તો એઝ it is ફેબ્રિકમાં with border less તમને આમાં બ્લાઉઝ અવેલેબલ થઈ જાય છે. ફોર કાં તો સિક્સ કલર મેચિંગ હોવાની છે. કલર ચાર્ટ કયા છે, કેટલા પીસનો સેટ છે અને પ્રાઇસ રેન્જ હોવાની છે, એની ઇન્ક્વાયરી માટે તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને અમારી ઓનલાઈન ટીમ સાથે કનેક્ટ થવાનું હોય. વોટ્સઅપ પર તમને બધી ડિટેલ અવેલેબલ થઈ જશે. પછી તમારે ઓર્ડર કેવો બુક કરવાનો છે, પેમેન્ટ માટે શું ટર્મ્સ એન્ડ કન્ડિશન છે, પાર્સલ કેટલા દિવસમાં, ક્યારે, કેવી રીતના તમારા ડોર સ્ટેપ પર પહોંચશે, એ બધી જ વસ્તુની ઇન્ફોર્મેશન તમને અમારા ટીમ મેમ્બર્સ આપી દેવાના છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું ડસ્ટી કલર ચાર્ટ સાથે સોબર ટેસ્ટમાં વેરાયટી અવેલેબલ થઈ જાય છે. વાત કરું ફેબ્રિકની, તો વેટલેસમાં તમને આર્ટિકલ અવેલેબલ થઈ જાય છે અને તમે જોઈ શકો છો શિબોરી પ્રિન્ટમાં તમને આ વેરાયટી અવેલેબલ થઈ જાય છે. હવે વર્કની વાત કરીએ તો ફ્રેન્ડ્સ, તમને આમાં સિરોસ્કી ડાયમંડના પટ્ટા મળી જશે, સાથે સાથે ફર વર્કનું પણ આમાં તમને કોન્સેપ્ટ મળી જશે. સિમ્પલ સોબર લુકમાં જો તમને પાર્ટીવેર કલેક્શન જોઈતું હશે તો આ એક્ઝેક્ટ કલેક્શન હોવાનું છે. બ્લાઉઝ પીસની વાત કરીએ, 630નો કટ સાથે તમને વિથ બ્લાઉઝ પીસ અહીંયા આર્ટિકલ અવેલેબલ થઈ જાય છે. તો આ તમે જોઈ શકો છો, blouse piece with border less તમને સિરોસ્કી ડાયમંડના ટચઅપ સાથે આમાં અવેલેબલ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, યશોભૂમિ ટેક્સટાઇલમાં તમને 108થી સ્ટાર્ટિંગ રેન્જ મળી જાય છે, જેમાં તમને પ્રોપર 630નો કટ અને વિથ બ્લાઉઝ પીસ દરેક આર્ટિકલ અવેલેબલ થઈ જાય છે. પર્ચેસિંગ કરવા માટે તમને બે ઓપ્શન અહીંયાથી અવેલેબલ છે, જેમાં તમે ઓનલાઈન પર્ચેસિંગ કરી શકો છો. તેમાં તમે વોટ્સઅપ પર ફોટોઝ લિંક મંગાવી લો, ત્યાંથી સિલેક્શન કરી શકો છો. રીસિલેક્શન માટે તમે વિડીયો કોલનો પણ યુઝ કરી શકો છો, એટલે કે તમે સિલેક્ટ કરેલી આર્ટિકલ્સ, આઇટમ્સ તમે પાછા વિડીયો કોલ પર જોઈને રીસિલેક્ટ કરી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું રંગોલી સિલ્ક ફેબ્રિકની ઉપર. વાત કરું વર્કની તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ટોટલી ડાયમંડ બોર્ડર તમને આમાં મળી જાય છે ફેન્સી લુક સાથે અને ઓલ ઓવર સાડીની અંદર તમને મળે છે ટોન ટુ ટોન મેચિંગ સિરોસ્કી ડાયમંડનું ટચઅપ. હેવી પાર્ટીવેર કોન્સેપ્ટ તમને આમાં અવેલેબલ થઈ જાય છે. સુંદર એવા કલેક્શન છે, જબરદસ્ત એવા કલર ચાર્ટ સાથે, ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક સાથે. ફેબ્રિક ઓપ્શનની વાત કરું ફ્રેન્ડ્સ, તો તમને જોર્જેટ, ધાની, શિફોન, વેટલેસ, કુમારી સિલ્ક, ટર્કી સિલ્ક, વિચિત્રા સિલ્ક. પછી તમને જોઈએ કોટનમાં વેરાયટીઝ, તો કોટન સાથે પણ તમને ઘણા બધા આર્ટિકલ્સ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. આ હોવાનું છે બ્લાઉઝ, જે તમને ડાયમંડ બોર્ડર સાથે અહીંયાથી મળી જશે, એઝ it is ફેબ્રિકમાં, ટોન ટુ ટોનમાં અને એ પણ જબરદસ્ત એવા કટ સાથે, જેથી તમારો હેલ્ધીમાં હેલ્ધી કસ્ટમર પણ એને આરામથી સ્ટીચ કરીને વેર કરી શકે. એને અલગથી બ્લાઉઝ પીસ લેવાનો વાંધો નથી. કાં તો પછી સિંગલ કમ્પ્લેન તમને નથી આવવાની તમારા કસ્ટમર્સ તરફથી. એ ટાઈપના જબરદસ્ત કલેક્શન તમને અહીંયા ક્વોલિટી વાઇઝ અવેલેબલ થાય છે, એ પણ મેન્યુફેક્ચરિંગ. પછી આજના વિડીયોના નેક્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, શિમર પટ્ટા સાથે તમને મળી જાય છે ચિનોન ફેબ્રિક પર. જબરદસ્ત એવું આર્ટિકલ છે ફ્રેન્ડ્સ. વાત કરીએ વર્કની તો ઓલ ઓવર સાડીમાં તમને સિરોસ્કી ડાયમંડનું ટચઅપ મળી જશે અને બોર્ડર તમે એકવાર આની જોઈ શકો છો, જબરદસ્ત એવી ડિઝાઇનર બોર્ડર તમને આમાં મળી જશે, જેમાં તમને મળી જાય છે એમ્બ્રોઇડરી વર્ક સાથે સિરોસ્કી ડાયમંડનું ટચઅપ. ફીલ કરીએ તો જરાય અડતું નથી, એ ટાઈપની ફિનિશિંગમાં તમને આ અવેલેબલ થાય છે આર્ટિકલ. અને વાત કરીએ ને ફ્રેન્ડ્સ બ્લાઉઝની, તો તમને આમાં બ્લાઉઝ પણ મળી જાય છે વિથ પેટર્ન. તમે જોઈ શકો છો, આમાં તમને જે મળી જાય છે બેક નેક અને સ્લીવલેસ. આમાં તમને મળી જાય છે બેક નેક અને સ્લીવ્સમાં પેટર્ન, જે વર્ક સાથે હોવાનું છે. આ ટાઈપના ઘણા બધા કલેક્શન છે, જેમાં કોન્સેપ્ટની વાત કરું તો daily wear, regular printed collection છે, કેટલોગ વેરાયટી છે, પ્રીમિયમ વેરાયટી છે, પછી વર્ક, હેવી વર્ક દુલ્હન સાડીનું કલેક્શન છે, સાથે સાથે પાર્ટી વેર કલેક્શન અને મળી જાય છે તમને જેકા લોકોની કલેક્શન છે, જેમાં તમને ઘણા બધા fabric option, work option, colour chart option available થઈ જાય. કલર ચાર્ટ ઓપ્શનની વાત કરું તો ડાર્ક, લાઇટ, ડસ્ટી, પેસ્ટલ દરેક ટાઈપના કલર ચાર્ટ તમને અવેલેબલ થઈ જશે. તો ઇન્ક્વાયરી માટે બસ એક જ કામ સિમ્પલ, સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે વિડીયોની અંદર, ત્યાં કોલ કરવાનો. અને જો ફ્રેન્ડ્સ વિઝિટ પોસિબલ હશે તો એકવાર વિઝિટ ચોક્કસ કરજો. યશોભૂમિ ટેક્સટાઇલ સુરતમાં આવીને અમારા ફેક્ટરી એરિયા, અમારા પર્ચેસિંગ ડિપાર્ટમેન્ટ, દરેક જગ્યાએ તમે ફરીને જોઈ શકો છો કેટલી વસ્તુ અમે જે પણ વિડીયોઝમાં બોલીએ છીએ એ 100% શ્યોર છે કે નહીં, એ ક્રોસ વેરિફિકેશન કરીને પછી અમારી સાથે જોડાજો. પછી આજના વિડીયોનો last but not least collection જે આનું છે વેટલેસ ઉપર જેકાર્ડ, સોરી, જોવાનું છે વેટલેસ ઉપર બ્રાસો પેટર્નમાં અને વાત કરીએ વર્કની તો એમ્બ્રોઇડરી વર્ક તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે, એ પણ કાશ્મીરી ટચઅપ સાથે, સિરોસ્કી ડાયમંડનું ટચઅપ છે. અને વાત કરીએ આફ્ટર વેર સાડીના લુકની તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું લુક તમને આ સાડીની અંદર અવેલેબલ થઈ જાય છે. આ કલેક્શન એવા છે ને જેને વેચવા માટે મહેનત નથી કરવી પડતી. આ જે કલેક્શન છે ઓટોમેટિક વેચાઈ જાય છે, કેમ કે કસ્ટમર્સને ફર્સ્ટ લુકમાં જ આ કલેક્શન જે છે એ પસંદ આવી જાય છે. તો આ બધા કલેક્શનની ડિટેલ માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો છે. જોડાવો છે મેન્યુફેક્ચરિંગ સાથે અને કમાવો છે ડબલ મુનાફા, ડબલ પ્રોફિટ. તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને ઇન્ક્વાયરી ચોક્કસ કરો.